બટેટા બફાઈ ગયા છે.
અદિતિ, પછી મારે કાળી બોલ છે.
હવે આ જેમ ઠરશે એમ ઘાટું થાય ને.
હમ.
આમાંથી એક ભૂંગળું લઈ લે. અમારે દોસ્તાર મુહૂર્ત કરવાનો છે બટેટા ભૂંગળાનું.
આ હેઠા પડવા માંડ્યા. ઉતરવા છે.
કેવા લાગ્યા?
મસ્ત ના હે.
મસ્તીના bhangra batata બન્યા ને?
હવે નથી ને ભૂંગળા
તારા મોઢામાં પાણી આવી ગયું લાગે.
તો ખાવાના જ છે.
ના, આપણો ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ બનાવ્યો હતો. બટેટા રેડી થઈ ગયા, ભૂંગળા રેડી થઈ ગયા અને હવે આપણે ખાવાનું ટાણું થઈ ગયું છે.
કાથરટમાં હામતા નથી એને.
આખી કાથરેટ ભરેલી છે ભૂંગળાની. આ રાતા થઈ ગયા હો ગોપુ ઈ ભૂંગળા.
યા ઓલા જાજીરા થોડાક રેવા દીધા ને.
તો ભૂંગળા બટેટા તૈયાર છે અને આ જો લાઈનમાં બધા ગોઠવાઈ ગયા છે અને હું પણ જોડાઈ ગયો હવે ખાવામાં. અને આ આપણા ભૂંગળા બટેટા. અને અમારા આ ભાઈ જો સ્પેશિયલ ખાતર પાડવા મારા માણસો છે. અત્યાર સુધી આપણે ભૂંગળા બટેટા બનાવતા હતા, તમને ક્યાંય ધ્યાનમાં નહીં આવ્યા હોય. જો આ ઈ ખાવામાં સ્પેશિયલ ખાતર પાડવા વાળો માણસ. ચાલો મંડી ખાવા.